ખવડાવો ભાભીને, ખવડાવો ખવડાવો, એ ખવડાવો ખવડાવો ખવડાવો. હા હા, શું વાત છે. શું ખાધું તું? હે, શું ખાધું તું?
કોથું.
કોથું. હા,
ગઈકાલે અમે મંચુરિયન પુલાવ ને મંચુરિયન બનાવી હતું.
એવું છે એમ?
દાળ ભાત શાક ફુલેવરનું રોટલી
રોટલી, ફુલેવરની રોટલી, મંચુરિયનની ગોટીઓ.
મંચુરિયનની ગોટીઓ.
શું બનાવવાનું આજે? મંચુરિયન રાઈસ બનવાનું છે. નાના નાના છોકરાનું બધાના મોઢામાં પાણી આવી રહ્યું છે. આ બાજુ જોઈ શકો, દેખાઈ રહ્યું છે બધાને મને, હે ને? આવે છે ને મોઢામાં પાણી? હા, જો હા, તો કિચન હોય છે જ ઊભું, પરંતુ પાલમાં પણ ઊભા કિચનમાં શું બનાવી રહ્યા છો બેન તમે?
ખીચડી શાક.
ખીચડી શાક. બોલો બોલો. એટલે ઠોઠા શું હોય?
તુવેરના સૂકી તુવેરના ઠોઠા આવે.
હા,
એ બનાવવાના અને બાજરીના રોટલા ને છાશ.
બરાબર. એવું આમ અલગથી અલગ આ ડીશ છે એમ ને?
હા, કાઠિયાવાડી કાઠિયાવાડી.
ફેમસ ડીશ છે, કાઠિયાવાડી ડીશ છે.
સાચી વાત, સાચી વાત.
સો ટકા વાત સાચી. રાતના બાર વાગ્યાના સમયે અહીંયા ગાડી સૂરજ જે પેલા ચાંદ ઊંઘે છે ને, એ મેન મહત્વ છે.
હા હા,
એ ચાંદના ટાઈમે અહીંયા ગાડી દૂધની લહેર નીકળે રાતના બાર વાગ્યાના સમયે એક્ઝેક્ટ.
દૂધ ઘી દૂધની.
અમે બે દિવસથી બટાકી ભૂંગળો, બાજીનો રોટલા, ટોટા, ભરથું, બાજીનો રોટલો.
હા હા હા. હેલો દોસ્તો, નમસ્તે, welcome back to my new video. તમે હવે જોઈ શકો છો, હવે આપણે આવી ગયા છે જે વૌઠાની અંદર પરંપરા છે કે અહીં આગળ ટેન્ટ બાંધીને રહે. તમે જોઈ શકો છો છોકરાઓ અહીં આગળ જોરદાર માટીની અંદર રમીને બનાવે છે. શું બનાવ્યું બેટા તમે? શું બનાવ્યું મેડમ? મજા આવે છે? બહુ મજા આવે છે. હા, તમારો જોરદાર છે. અને તમારો ટેન્ટ કઈ આગળ છે? હેડો આનો જોઈએ અંદર, હેડો વ્યુઅર્સ, આપણે ટેન્ટ જોઈએ અંદર કેવો ટેન્ટ છે. આ છોકરાઓનું મજા આવશે. હા જો, અરે મોજ જો, ખાલી આ છોકરાને કેટલી મજા આવે છે. અરે અરે અરે, જો ટેન્ટ કેવા જોરદાર બનાવ્યો છે, સુવિધા જો તમે. હા હા, શું છે? ચૂલો?
અમારું બીજું ઘર છે.
હા, ઘર.
હા, આ બીજું ઘર. પાંચ દિવસ માટે અમે અહીંયા આવીએ છીએ ઉઢાના મેળામાં.
હા હા હા,
રાણા સમાજ છે, ધોળકાથી આવીએ છીએ. ખૂબ મજા કરે.
રાણા સમાજના છે એમ ને?
હા, ખૂબ મજા આવે છે અમને અહીંયા.
આ આ મોસ્ટ ઓફ રાણા સમાજના બહુ જ આવે છે એમ.
બહુ એટલે અમારું આ બીજું ઘર છે. અમારે પિતૃનું તર્પણ કરવા અહીંયા આવીએ છીએ. દર પૂનમના દિવસે અમે સરાવા બેઠીએ છીએ.
બરાબર. તમે શું કહો છો?
સાત સંગમમાં અમે આવીએ છીએ અને ખૂબ મજા આવે છે.
હમ,
અમારું સાસરો ગણો કે પિયર ગણો,
એટલે અમે આનંદ મંગલ કરવા
સાસરું ગણો કે પિયર ગણો?
એ અમારું પિયર ગણો, અમારું આ સાબરમતી
સાબરમતી.
સમૂહમાં બધા આવીએ, ઘરના
વૌઠા મેળા.
બરાબર. તમે શું બનાવી રહ્યા છો?
ફેમિલી આવીએ.
રોટલી બનાવીએ છીએ, રોટલી
રોટલી, શાક, બટાકા,
સમૂહનું સમૂહ જે ખાઈ પીને
બટાકે ભૂંગરો ખાઈ પણ મજા કરવાની.
ખાઈ પીને મજા કરવાની, જલસા કરવાના, બસ.
તમે જોઈ શકો છો મહોત્સવ કર્યા છે બધા અહીંયા આગળ.
બહુ આનંદમાં છે, મજા આવે છે.
વ્યુઅર્સ, તમે આપણે આના પહેલાનો વિડીયો બનાવ્યો એમાં આપણે બધાએ જેટલા પણ ટેન્ટમાં ગયા બધાએ શું કહ્યું હતું કે મંચુરિયન બનાવીએ, રાઈસ બનાવીએ, બટાકા બનાવીએ, ભૂંગળી બનાવીએ. પણ આપણે લાઈવ જોવા આવી ગયા છે સાંજના સમયમાં. મેં કહું હારા બનાવે છે કે નહીં બનાવતા? તારું ખરેખર બનાવે. તમે જોઈ શકો છો લાઈવ તમે અત્યારે સરસ મજાના બાસમતી ખીલા ખીલા હુઆ ભાત નિકલ રહા હૈ, નિકલ રહા હૈ ભાત.
બહાર નીકળ્યા.
હા, અને શું આ શું હાથમાં શું લઈને ઊભા છો?
મંચુરિયનની ગોટીઓ.
મંચુરિયનની ગોટીઓ. શું બનાવવાનું આજે?
મંચુરિયન રાઈસ બનવાનું છે. નાના નાના છોકરાનું બધાના મોઢામાં પાણી આવી રહ્યું છે. આ બાજુ જોઈ શકો, દેખાઈ રહ્યું છે બધાને મને, હે ને? આવે છે ને મોઢામાં પાણી? હા, જો હા કહી રહ્યો છે. અને સરસ મજાનું બનાવી રહ્યા છે. એટલે આ ખુલ્લું મંચુરિયન ખાઈ ગયો. કાલે કોથું ખાધું ને? કોથું કોથું ખાધું એણે.
હા,
મંચુરિયન ખાઈ છે ને કાલે એને કોઠું ખાધું હતું. ખાધું હતું ને તે? શું ખાધું હતું? શું ખાધું હતું? હે, શું ખાધું હતું?
કોથું કોથું.
કોથું. હા, કાલે એને ખાધું હતું કોઠું. અને આ છે મેળાની મોજ છે. આજે તમે ક્યારે જવાનું? તમે હવે કાલ સવારે બાર વાગે જવાનું.
કાલ બાર વાગે.
એક દિવસ વધારે રોકાય ને તમે, કારણ કે તમારે તો બધાને મોજ કરવી જ છે. આજે મંચુરિયન રાઈસ ખાવાનું હતું ને એટલે રોકાયા. સાચી વાત ને? ચલો, જોઈ શકો છો આ મંચુરિયન રાઈસ ખાવાના છે, મોજે મોજ કરવાના છે. બધા આવજો. તમને વિડીયો કેવો લાગ્યો? જોરદાર, જબરજસ્ત. બોલો. વ્યુઅર, તમે જોઈ શકો છો વૌઠાના મેળામાં અહીંયા આગળ મોજે મોજ કરે છે. સામે પતંગો ઉડી રહી છે. અહીં આગળ જે ઊભું કિચન છે, ઘરે તો કિચન હોય છે જ ઊભું, પરંતુ પાલમાં પણ ઊભા કિચનમાં શું બનાવી રહ્યા છો બેન તમે? ખીચડી શાક. જબરજસ્ત, મોજે મોજ છે અહીંયા આગળ. તમે કેટલા કેટલા આવ્યા છો બધા અહીંયા આગળ? વીસ જણા છે. તમે જોઈ શકો છો બધા ટેન્ટ લઈને આવ્યા છે. કાલે શું પ્રોગ્રામ હતો અહીંયા આગળ? હા હા. અને તમે જોઈ શકો છો આ જે અહીંયા ગઈકાલે પૂનમના દિવસે આવી રીતે વાય બનાવવામાં આવે છે. આ ભાઈ બતાવી રહ્યા છે આપણને. સરસ સરસ સરસ, સુંદર. હમ વ્યુઅર્સ, તમે જોઈ શકો છો આ વૌઠાનો નદી તટ છે, જ્યાં સાત નદીઓનો સંગમ છે અને સાત નદીના સંગમના કિનારા ઉપર તમે જોઈ શકો છો આવી રીતે પાલ બાંધીને, ટેન્ટ બાંધીને લોકો રહે છે. પરંતુ મેં એવા લોકો પણ જોયા છે જે આ રીતે મોજ માટે આ નદીના તટ ઉપર સરસ મજાના સ્પેશિયલ ગાદલા પર બેસીને પિકનિકનો એન્જોય કરી રહ્યા છે. આપણે કોને પૂછવાનો પ્રયત્ન કરીશું. તમે ક્યાંથી આવ્યા છો?
અમે ધોળકાથી આયા છીએ.
ધોળકાથી આવ્યા છો સ્પેશિયલ આ વૌઠાના મેળામાં જ આવ્યા છો?
વૌઠાનો મેળો એન્જોય કરવા.
તમે આખત પાલ લઈને ના આવ્યા? તમે આખતે
ના.
તમે દર વખતે પાલ લઈને આવો છો અને આ વખત નહીં ખોટું ખોટું લાગે ને તમને? અને હવે વરસાદ બંધ રહ્યો એટલે વધારે ખોટું લાગ્યું. સાચી વાત છે. ચલો ચલો, તમે ક્યાંથી આવ્યા? એમની જોડે જ ધોળકા.
જોડે જ.
રાણા, કાછા પટેલ રાણા બે જણા આવે છે ને વધારે?
ના, કાછા પટેલ.
સરસ સરસ. આ બંને જાત જ્ઞાતિ છે, કાછા પટેલ રાણા આવે છે. શું નામ તમારું?
અલ્પેશ.
અલ્પેશભાઈ, કેવું લાગ્યું તમને આ વખતે?
બહુ મજા આવી હતી.
આમ મજા આવી? એને આમ ખોટું લાગ્યું ને? કારણ કે પાલ લઈને ના હોય એટલે લાગ્યું ને, એનું લાગે ને થોડુંક થોડુંક લાગે. વરસાદે મજા બગાડી. સરસ સરસ સરસ. વ્યુઅર્સ, આ વૌઠાનો મેળો છે, અલગ અલગ માન્યતાઓનો મેળો છે, અલગ અલગ વ્યક્તિની અલગ અલગ માન્યતાઓ હોય છે અને અલગ અલગ રીત રિવાજ હોય છે. એમાંની એક રીત રિવાજ તમે જોઈ શકો છો. અત્યારે આ ભાઈ છે, શું કરી રહ્યા? શું કરી રહ્યા તમે અત્યારે?
છેલ્લા દિવસે અમે દીવાબત્તી કરવું પડે અમારે.
અહીંયા આગળ વાય ખોદીને એમ?
હા, વાય ખોદીને. આ પૂનમની વાય હોય, આપણે અમે છેલ્લે દિવસે જે જઈએ ને નીકળતી વખતે એને દીવાબત્તી કરવી પડે અમારે.
બરાબર છે. હા, તમે જાઓ છો હવે?
હા, જઈએ છીએ, વિદાય કરીએ હવે.
આજ જવાનું છે?
હા
આજ રોકાવા નહીં, કાલે જજો ને, આજ જવું પડશે એવું છે એમ ને?
ના, આજે આજ સમય પૂરો થઈ ગયો જવાનો.
તમે જોઈ શકો છો આજે જાય છે. આમ તો બે પૂનમે કહે છે ને એક દિવસ વધારે છે વેળો, તો ઘણા લોકો રોકાવાના છે, ઘણા લોકો જવાના છે. તો તમે જવાના છો એમ ને?
હા, જવાના છે હવે.
ઓકે, તો દિવસ જે છેલ્લા દિવસે જે માન્યતા છે દીવો અને આવી રીતે કરીને જાય છે. ધન્યવાદ. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો બધા આ રીતે મેળામાં ઊભા છે, આ રીતે લો મોજ માણે છે. વૌઠાનો મેળાની મોજે મોજ આ રીતે કરતા હોય છે. અને આ એક જોરદાર ટેન્ટ દેખાઈ રહ્યો છે, એક મોટો દઈને ટેન્ટ દેખાઈ રહ્યો છે જ્યાં આગળ લોકો રહે છે. અને માસી, તમે આજ આજ જવાના કે રોકાવાના?
રહેવાનું આજે.
રહેવાનું ને? આ પેલા ભાઈ જાય છે, મેં કહું રોકાવ તો જવું છે એમને કહે છે.
હા તો ને અમે તો રહીશું આજે, મોજ જ કરવાની.
રહેવાનું, મોજ કરવાની ને. આજ શું બનાવવાનું ખાવાનું?
દાળ ભાત શાક ફુલેવરનું રોટલી
રોટલી,
ફુલેવરની રોટલી?
શાક
ફુલાવરનું સબ્જી છે,
હા,
સબ્જી.
રોટી છે, પાપડ છે.
ફુલા. અચ્છા, જોરદાર બનાવો ને એમને.
હા તો ને.
જોરદાર. તમે જોઈ શકો ટેન્ટ છે એમનું અને આગળ રહેવાના છે. અને કેટલું મોટું બનાવ્યું જુઓ ખરા, કોઈ ટેન્શન જ નહીં, જબરજસ્ત મોટું ટેન્ટ બનાવ્યું છે એમણે, જોરદાર. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો તપેલીમાં ચા ઉકળી રહી છે. આ ચા કઈ ઉકળે તમને ખબર છે? આ ઉકળી રહી છે એક પાલમાં, જે પાલ છે વૌઠાનો પાલ છે. અને વૌઠામાં વર્ષોથી અહીંયા આગળ પાલ લઈને રાણા સમાજ આવે છે, સ્પેશિયલ ધોળકાથી આવે છે. ભાભી, તમે શું શું બનાવો છો પાંચ દિવસ દરમિયાન? શું શું બનાવો છો? કશું બનાવતા નહીં? ખાતા નહીં તમે?
દાળ ભાત શાક લાડવા, વાલું શાક, બટાકાનું શાક, દાળ ભાત બધું ત્યાં.
હા, અચ્છા, એવું જ બનાવો છો.
પૂનમના દિવસે પૂનમના
અને પછી પેલું
હા, અમે
દિવસે
મંચુરિયન?
એક દિવસ છે. હા, મંચુરિયન, ગોટા
મિષ્ટાન બધી આઈટમો.
હા,
બધું બનાવીએ. અમારે ખાવા જોઈએ પૂનમ.
અને પૂનમ પૂનમ પર પૂનમ પરનો કે પૂનમ પર
પૂનમ પર એમ ને?
હા, પૂનમ જોરદાર.
જોરદાર.
પૂનમના દિવસે લાડવાનું મહત્વ હોય છે અહીંયા આગળ.
એ
હા
એ
લાડવાનું
બા, મેં
હા
પ્રસાદે.
સાંભળ્યું મેં બા સાંભળ્યું છે પૂનમના દિવસે ઘી ને દૂધની નદીમાં હેર આવતી હતી, સાચી વાત છે?
હા, સો ટકા વાત સાચી.
સાચી વાત, સાચી વાત.
રાતના બાર વાગ્યાના સમયે અહીંયા ગાડી સૂરજ જે પેલા ચાંદ ઊંઘે છે ને, એ મેન મહત્વ છે.
હા હા,
એ ચાંદના ટાઈમે અહીંયા આગળ દૂધની લહેર નીકળે રાતના બાર વાગ્યાના સમયે એક્ઝેક્ટ.
દૂધ ઘી દૂધની એક્ઝેક્ટ
દીવા મૂકીએ, પછી નારિયેળ
હા, એ મહત્વ મેન એનું વૌઠાનું.
અહીંનું મહત્વ છે.
મૂકીએ માને
હા,
સાત નદીનો સંગમ થાય છે રાતે બાર વાગે,
સંગમ
બાર વાગે.
બાર વાગે
બાર વાગે રાઈટ સાત નદીનો
હા, એ પૂનમના દિવસે રાત્રે બાર વાગે થાય છે.
હા,
સંગમ થાય
હા, જે એના કિરણ પડે જે આપણા ચાંદના, એ બહુ મહત્વ છે એનું. બસ એ મેન.
બરાબર, એ મહત્વનું હોય છે.
હા, બીજું કોઈ જ મહત્વ નહીં હોતું.
ઓકે, સરસ સરસ, જોરદાર.
અને જેને બાધા હોય એ ગવડાવે.
ગરબા ગાવામાં આવે, લાણી કરીએ.
ગવડાવીએ, વાઈ ફોડીએ.
ગરબા, હા, ગરબા ગવડાવે, નાના છોકરાને બાધા હોય એમ.
ગરબા ગાઓ છો? હા હા,
બધા હોય, માતાજી દીકરા આલે, દીકરીઓ આલે.
અને બીજી વસ્તુ એ કહે છે મહત્વનું કે અહીંયા આગળ જે બધા પેલા મહારાજો આવે છે, ગોર બધા હરેક સમાજના આવે છે, અને અહીંયા બધા સરાવવા માટે સ્પેશિયલ અહીંયા આગળ આવે છે.
હમ
આવે છે.
હમ બરાબર.
ક્યાં ક્યાં દૂર દૂરથી બધા આવે છે, નનકંડાથી આવે છે, અમદાવાદથી આવે છે, નડિયાદથી આવે, કડીથી આવે છે, હરેક જગ્યાથી.
મતલબ આખા વર્લ્ડમાં સાત નગર સંગમ ખાલી અહીંયા જ છે.
અહીંયા
હા, અહીંયા આગળ જ
જોરદાર,
જ છે, અહીંયા જ.
થાય છે, બહુ મહત્વ છે.
એટલા માટે જબરજસ્ત.
જેમ કે કાશીમાં જેમ જે મહત્વ છે ને એમ આપણા ગુજરાતમાં એનું બહુ મોટા મોટું મહત્વ છે, ઓલ ઇન્ડિયા સાથે.
સરસ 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 સરસ, ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. તમે સરસ જાણકારી આપી છે. હવે અમને કહો, તમે જઈ રહ્યા છો અહીંથી હવે આજે?
બસ હવે આજે વિદાય બધા કરી રહ્યા છે.
આ જઈએ.
આજે એકમ થઈ ગયા, એકચ્યુઅલી આજે એકમ થઈ ગઈ, પણ એના જે સરપંચે એક્સ્ટ્રા દિવસ વધાર્યો પૂનમના ગણતરી ગણતરી હા, એટલે રોકાય વધારે.
હા હા, એટલે તમે વધારે રોકાયા છો.
બાકી બધા એન્જોયમેન્ટ,
મજા આવી પણ.
બહુ મજા. અમારે તો અહીંયા પિયર કહેવાય અમારું.
ફૂલ એન્જોયમેન્ટ.
તમે કેટલા વર્ષથી આવો છો બા?
અમે તો કેટલાય ટાઈમથી આવીએ છીએ.
તમે નાના ત્યારથી આવો છો ને, મને ખબર છે.
હા,
ચલો આવજો.
આખા.
જય ખોડિયાર.
ચા પીવો છો ભાઈ?
જો અંધારું પડી ગયું છે પણ તો એ પતંગો ઉડાઈ રહ્યા છે. અને આજે તમે જોઈ શકો છો, આ કયું ગામ તમારું?
ભડકદ.
ભડકતનું ટેન્ટ છે આ? કેટલું મોટું બને તમે જુઓ, જોરદાર. તમાર કાલ નહીં. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો અત્યારે ગરમા ગરમ બની રહ્યા છે. શું બનાવો છો તમે અત્યારે?
દાબરા બનાવું છું.
દાબડા બનાવો છો? તમે બનાવો છો?
હા, મસાલા. હા, કારીગર છે.
તમે સ્પેશિયલ કારીગર છો? શું વાત કરો છો? ઘરવાળાને આરામ આજે એમ ને?
હા, હું પનીરનું શાક, કાજુનું શાક, પછી પંજાબી ટોટલી આઈટમ આવડે છે.
તમે શું શું બનાવી શકો છો? હા હા, તમને બધું આવડે છે?
હા, ઘરવાળી વાળી.
તમે ઘરવાળા કઈ ગયા? ભાભી, તમે બહુ નસીબવાળા છો, તમે સારું સારું ખવડાવો છો ને બધું, તમારે આરામ છે ને?
ઓ
જ્યારે જે ખાવું હોય એમને કહી દેવાનું નહીં, હે ને?
ના,
સાચી વાત ને?
હા, સાચી વાત છે.
તમે છોકરા કઈ ગયા?
છોકરા વાળે
આ રહ્યા મારા છોકરા.
છોકરા, પપ્પા શું શું બનાવે?
બધું.
કોથું બનાવે? કોથું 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 એટલે પેલું કલર વાળું નહીં, એ બધું બનાવે છે?
હા, બનાવે.
ચટણી, કોઠાની ચટણી, કોઠાની ચટણી બનાવે.
હા, બનાવો છો ને?
હા, બનાવે.
શું નામ તમારું?
સંજય.
સંજયભાઈ રાણા.
હા,
સંજયભાઈ રાણા, તમારું નામ?
શિલ્પાબેન.
સંજયભાઈ અને શિલ્પાબેન, જે સ સ નામની રાશિ છે, જોડી એક છે એટલે ખતરનાક જોડી મળી ગઈ છે અને ખતરનાક ખતરનાક બનાવીને ખવડાવે છે. ફૂલ મોજ. આજે જો સરસ મજાના આ વૌઠાના મેળામાં દાબડા બનાવીને ખવડાયા છે. ખવડાવો ભાભીને, ખવડાવો ખવડાવો, એ ખવડાવવાનું, ખવડાવો ખવડાવો. હા હા, શું વાત છે. વ્યુઅર્સ, સામે છે મેળો અને આ છે સાત નદીનો સંગમનો જે તટ કહેવાય, તટ ઉપર સરસ મજાનું તમે જોઈ શકો છો આ ટેન્ટ છે બાંધેલો છે. તમે અમને બતાવશો કે તમારો ટેન્ટ કઈ અંદર ક્યાં છે?
આવી રહ્યો આ બાજુ ભાઈ.
ચાલો અંદર જઈએ આપણે ટેન્ટમાં. ઓહો, સરસ મજાનું ટેન્ટ છે, લાઇટિંગ સાથે, ફૂલ ફેસિલિટી સાથે, ફૂલ મોજ સાથે અહીંયા કશુંક બની રહ્યું છે. આપણે પૂછવાનો પ્રયત્ન કરીશું કે શું બની રહ્યું છે ભાભી?
ઠોઠા, બાજરીના રોટલા.
એટલે ઠોઠા શું હોય?
તુવેરના, સૂકી તુવેરના ઠોઠા આવે, એ બનાવવાના અને બાજરીના રોટલા અને છાસ.
હા, બરાબર, એવું આમ અલગથી અલગ આ ડીશ છે એમને, ફેમસ ડીશ છે, કાઠિયાવાડી ડીશ છે.
હા, કાઠિયાવાડી કાઠિયાવાડી જમવાનું.
બરાબર. અમને જણાવશો કે તમે ગઈકાલે શું બનાવ્યું હતું?
ગઈકાલે અમે મંચુરિયન પુલાવ ને મંચુરિયન બનાવ્યું હતું.
એવું છે એમ? અને બે દિવસથી તમે શું શું બનાવી રહ્યા છો નવું નવું?
અમે બે દિવસથી બટાકી ભૂંગળો, બાજરીના રોટલા, ટોઠા, ભરથું, બાજરીનો રોટલો,
હા હા હા, બધું બનાવો છો એમ?
મંચુરિયન પુલાવ.
ભાભી આવી ગયા તમે પાછા?
હા,
સરસ. શું બનાવો છો તમે રોજ?
અમે પાવભાજી, મંચુરિયન રાઈસ, બટાકી ભૂંગળો,
હા હા હા. વ્યુઅર્સ, તમે જોઈ શકો છો અત્યારે જે આ જે બેન છે અત્યારે બની રહ્યા છે, આની અંદર શું બનાવ્યું છે બતાવો અમને.
ટોઠા, ટોઠા, બાજરીનો રોટલો.
ધીમે રહીને ખોલો, ખુલે તો ઠીક છે. હા, સરસ મજાનું જે તુવેર છે એને સરસ બાફી દીધેલી છે, બફાઈ ગયા છે અને બેન લોટ બાંધી રહ્યા છે. સરસ મજાનો સગડો મૂકીને કલાડું મૂક્યું છે અને બનાવવાના છે રોટલા. આ છોકરા બધા ભેગા થઈ ગયા છે. છોકરા, શું ખાવાનું? ઠોઠા.
અને બાજરીના રોટલા અને છાસ.
બરાબર, બાજરીના રોટલા અને ઠોઠ, છાશ પણ ના હંગાત જોઈએ પાછી.
છાસ. હા.
મકાઈના રોટલો જ બનાવો છો?
મકાનાય બનાવીએ, બાજરીનાય બનાવીએ.
બેવ બનાવો એમ, અલગ અલગ આઈટમ.
સાંજે અલગ અલગ આઈટમ. હમ પછી સાંજે ભજીયા છે, ખીચું બાફવાનું,
મંચુરિયન છે, ખીચું છે,
હા,
પછી મેગી છે, એવું બધું અલગ અલગ રોજ રોજ આઈટમ રોજ રાત્રે બનાવવાની.
અને મેં એક સાંભળ્યું, તમારા પાસેથી એક જાણકારી લેવી છે કે ગઈકાલે પૂનમ ગઈ, બરાબર?
હા,
તો પૂનમના દિવસ રાત્રિ હોય છે તો અહીંયા આગળ માન્યતા છે કે વાય ખોદે છે. વાય કેમ ખોદે છે?
આ છોકરાઓની માનતા હોય, આપણી માનતા પૂરી થઈ હોય એના માટે વાય ગોરીને આપણે માનતા પૂરી કરવાની
બાધા રાખી હોય.
હા
અને લાણી ને એવું બધું કરીને માનતા પૂરી કરવાની.
વાય.
સગા સંબંધી આવે, દાળ ભાત શાક લાડવા એ બધું કરી એ માનતા પૂરી કરવાની, વાય ગોરી ખવડાવવાનું.
હા, બધાને ખવડાવવાનું, મોજ કરાવવાની એમ. એની પૂનમના દિવસે બધા તમારા સગા સંબંધી આવતા હોય.
હો હા, સગા સંબંધી બધા, બેન દીકરીઓ છે, જમૈયો છે, બધાને આવીને અહીં જમાડવાના.
હા,
અને પાંચ દિવસનો મોજ એટલે આ જ કરવાનું અમારે પૂનમનો.
બરાબર છે. ઓકે, સરસ મજાની પૂનમનું આ મહત્વ છે.
હો, પૂનમનું આ મહત્વ છે.
તો આજે એકમ છે ને, આ એકમના દિવસે તમે જોઈ શકો છો આ લાડવા બનાવ્યા હતા કાલે, છોકરો બતાવી રહ્યો છે. તને લાડુ ભાવે? લાડુ કોને કોને ભાવે? આ હાથ ઊંચો કરો.
બધાને.
બધાને ભાવે છે.
પ્રસાદી છે.
પ્રસાદી, સરસ સરસ. હે, આ છોકરીને ભાવે છે. સરસ સરસ. તો તમે બધી સરસ મજાની જાણકારી આપી, તમને બધાનો ખૂબ ખૂબ આભાર. હવે આ વર્ષે તમારો જે છે આજ છેલ્લો દિવસ છે, આવતીકાલે તમારે જવાનું છે. ઓકે, ધન્યવાદ, આવજો.